જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરશું જ્ઞાનપીઠ પુરસ્કારની. આખા ભારતમાં સાહિત્ય લેવલે અપાતો સર્વોચ્ચ પુરસ્કાર છે. એમાં શરૂઆત કઈ રીતે થઈ, કઈ ભાષામાં સૌથી વધારે અપાઈ ચૂક્યો છે, ગુજરાતના કેટલા લોકોને મળ્યો છે, પ્રારંભમાં કેટલી રકમ આપવામાં આવતી હતી, હવે કેટલી રકમ આપવામાં આવે છે, અંગ્રેજી ભાષામાં અપાય છે કે નહીં, અથવા કઈ ભાષાને સૌથી વધારે આ પ્રાપ્ત થયો છે, આ તમામ માહિતી આપણે એક શોર્ટ વિડીયોમાં આજે મેળવી છે. તો સૌથી પહેલાં જ્ઞાનપીઠ પુરસ્કાર, કે જેનું નામ છે જ્ઞાન વત્તા પીઠ. સંસ્કૃત શબ્દ છે જ્ઞાન અને પીઠ. જ્ઞાન તો આપણે જાણો છો કે નોલેજ, પીઠનો મતલબ થાય છે બેઠક, કે જેમ ખંડપીઠ બોલાય છે એ રીતે જ્ઞાનપીઠ શબ્દ બોલાય છે. આની સૌથી પહેલી શરૂઆત બાવીસ મે ઓગણીસો એકસઠમાં થઈ હતી. આ શરૂઆત સાહુ શાંતિ પ્રસાદ જૈન પરિવાર છે, એમના પચાસમાં જન્મ દિવસે આ વ્યક્તિ જે મેન હતા, main head, A the times of ઇન્ડિયાના પ્રકાશક હતા અને ત્યારથી આ શરૂઆત થયેલી છે. એમને યાદ આવ્યું કે આપણે કંઈક પુરસ્કાર આપવો જોઈએ. તો હવે વર્તમાનમાં અગિયાર લાખ રૂપિયા રોકડા અપાય છે, પણ પહેલા શું સુવિધા હતી તો આપણે જોઈએ. જ્ઞાનપીઠ પુરસ્કાર સૌથી પહેલા અપાતો હતો જ્યારે ઓગણીસો ને પાસઠમાં અપાયો પહેલી વખત. જે શંકર કુરુપને આપવામાં આવ્યો, તેમની પોતાની કૃતિ હતી ઓટો કુશલ, મલયાલમ ભાષાની હતી. તો ત્યારે ઓગણીસો ને પાસઠમાં આપવામાં આવ્યો ત્યારે શરૂઆતમાં પ્રારંભિક રકમ એક લાખ રૂપિયા આપવામાં આવતી હતી. સાથે સાથે એક વાઘદેવી એટલે કે મા સરસ્વતીની મૂર્તિ આપવામાં આવે છે, એની પ્રતિમા આપવામાં આવે છે. આપણે એક યાદ રાખવું કે આ સરસ્વતી માતાની જે મૂર્તિ છે એક હજાર પાંત્રીસમાં ધાર પ્રદેશ છે માલવામાં, ત્યાં રાજા ભોજે જે સ્થાપના કરી હતી એ મંદિરમાં જે પ્રતિમા છે એ પ્રતિમાની તસવીર આપવામાં આવે છે સરસ્વતી માતાની. હાલ એ તસવીર લંડનના મ્યુઝિયમમાં છે, એ પણ આપણે યાદ રાખવું. રાજા ભોજે જે સ્થાપના કરી હતી સરસ્વતી મંદિરની, એ સરસ્વતી માતાની પ્રતિમા આપવામાં આવે છે અને પ્રશસ્તિ પત્ર આપવામાં આવે છે. બે હજાર પાંચમાં આ રકમ વધારીને સાત લાખ રૂપિયા કરવામાં આવ્યા હતા, આપણે એક યાદ રાખવું. અને બે હજાર પંદરમાં અગિયાર લાખ રૂપિયા કેશ આપવાની, રોકડા આપવાની શરૂઆત કરી છે. એટલે મિત્રો આપણે યાદ રાખવું કે શરૂઆત થઈ ત્યારે એક લાખ રૂપિયા અપાતા હતા, બે હજાર પાંચમાં સાત લાખ રૂપિયા આપવાની શરૂઆત થઈ અને બે હજાર પંદરમાં અગિયાર લાખ રૂપિયા અપાતા હતા, એ પણ આપણે શીખી લીધું. છેલ્લે આપણે વિચાર કરશો કઈ કઈ ભાષામાં અપાય છે ને અત્યારે વર્તમાનમાં કયા વ્યક્તિને મળ્યું છે જે કરંટમાં ચર્ચામાં છે, તો એના વિશે પણ આપણે જો વાત કરીએ તો સૌથી પહેલાં તો એક યાદ રાખવું કે બે હજાર ત્રેવીસમાં રામ ભદ્રાચાર્ય અને ગુલજાર આ બે વ્યક્તિઓને આપવામાં આવ્યો છે. એક એવોર્ડ સંસ્કૃત અને એક ઉર્દુ. રામ ભદ્રાચાર્યને સંસ્કૃત સાહિત્ય પર જે કાર્ય કર્યું એના માટે આપવામાં આવ્યો છે, જ્યારે ગુલઝારને ઉર્દુ ભાષાના સાહિત્યમાં જે કાર્ય કર્યું છે. તો બે હજાર ત્રેવીસનો જે જ્ઞાનપીઠ પુરસ્કાર છે અઠ્ઠાવનમાં ક્રમનો, આ અઠ્ઠાવનમાં ક્રમનો હતો, એ પણ આપણે એક યાદ રાખીશું. અઠ્ઠાવનમો.
મિત્રો, એ પણ આપણે યાદ રાખવું કે ઓગણીસો ને બ્યાસી સુધી કોઈ પણ એક કૃતિ માટે આપણા બંધારણની આઠમી અનુસૂચિ છે, એ આઠમી અનુસૂચિમાં બાવીસ ભાષાઓને માન્યતા આપેલી છે. એ બાવીસ ભાષાઓમાંથી કોઈ એક ભાષામાં ભારતનો નાગરિક જે કાર્ય કરે છે એ જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવે છે. સાથે સાથે એક એક્સ્ટ્રા ભાષા કે બાવીસ ભાષાઓમાં અંગ્રેજીનો સમાવેશ નથી, તો કોઈ ભારતનો નાગરિક અંગ્રેજીમાં જો કોઈ કૃતિ લખે છે તો એ કૃતિ માટે પણ મળે છે. તો આપણે યાદ રાખવું કે હવે કેટલી ભાષાઓ માટે મળે છે, તો બાવીસ પ્લસ એક, અને ભારતનો નાગરિક હોય, બંધારણની આઠમી અનુસૂચિમાં બતાવેલ બાવીસ ભાષાઓ અને સાથે એક અંગ્રેજી ભાષા, આ ભાષામાં ભારતનો નાગરિક કોઈ કાર્ય કરે છે તો એને મળે છે. પણ આપણે યાદ રાખવું કે ઓગણીસો બ્યાસી પહેલા કોઈ પણ સાહિત્યકારની એક જ કૃતિ માટે આ એવોર્ડ આપવામાં આવતો હતો, પણ ઓગણીસો બ્યાસી પછી એવી સગવડ થઈ છે કે એને આજીવન જે ભાષા ઉપર જે કાર્ય કર્યું હતું સમગ્ર સાહિત્ય માટે ઓગણીસો બ્યાસીથી આ એવોર્ડ અપાય છે, એ પણ આપણે ખ્યાલ રાખીશું. હવે આપણે એમ થાય કે સૌથી છેલ્લે કોને આપવામાં આવે છે જ્ઞાનપીઠ પુરસ્કાર? તો સૌથી છેલ્લે વિનોદ કુમાર શુક્લાને હિન્દી ભાષામાં આપવામાં આવ્યો છે, ધ્યાન રાખજો. બે હજાર ચોવીસમાં આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસ પછી કોઈ એવોર્ડ આપવામાં આવ્યો નથી. ને આ ઓગણસાઠમાં ક્રમ તો ફિફ્ટી નાઇન. હવે આપણે એમ થાય કે હિન્દીમાં સૌથી વધુ વખત આપવામાં આવ્યું છે. બંધારણની જે બાવીસ ભાષાઓ છે એમાં સૌથી વધારે કઈ ભાષાને મળ્યું છે? તો હિન્દી ભાષામાં મળ્યું છે. બાર વખત આ એવોર્ડ પુરસ્કાર આપવામાં આવ્યો છે, આ પણ યાદ રાખજો. અને બીજા ક્રમે છે કન્નડ છે, કે કન્નડમાં આઠ વખત આ પુરસ્કાર અપાઈ ચૂક્યો છે. અને ત્રીજી બંગાળી ભાષા છે કે જેમાં છ વખત આ પુરસ્કાર અપાઈ ચૂક્યો છે. આ પણ આપણે યાદ રાખીશું. તો હિન્દી ભાષામાં સૌથી પહેલી વખત કોને આપવામાં આવ્યો? તો હિન્દી ભાષામાં ઓગણીસો ને અડસઠમાં સુમિત્રા નંદન પંત હતા, જેમને ચિદમ્બરા કૃતિ માટે આપવામાં આવ્યો હતો, એ પણ આપણે યાદ રાખશો. તો હિન્દીમાં સૌથી વધુ મળ્યું છે અને સૌથી છેલ્લે જે ઓગણસાઠમાં ક્રમનું જે મળ્યું છે એ પણ હિન્દી ભાષામાં મળ્યું છે, વિનોદ કુમાર શુક્લાને સમગ્ર સાહિત્ય માટે આપવામાં આવ્યું છે, એ પણ આપણે યાદ રાખશું. નેક્સ્ટ છે, કોઈ મહિલાને જ્ઞાનપીઠ પુરસ્કાર એવોર્ડ મળ્યો છે? તો અહીં થઈ શકે કે મહિલાઓ, તો આઠ મહિલાઓને આ પુરસ્કાર મળ્યો છે. અત્યાર સુધી પાસઠ, જે આપણે ઓગણીસો ને એકસઠમાં શરૂઆત થઈ હતી, પણ પહેલો એવોર્ડ જે આપવામાં આવ્યો હતો ઓગણીસો ને પાસઠમાં. ઓગણીસો પાસઠથી લઈને બે હજાર પચીસ સુધી આપણે જઈએ તો ધ્યાન રાખવું કે પાસઠ વ્યક્તિઓને આ એવોર્ડ મળી ચૂક્યો છે, સિક્સટી ફાઈવ. ને ક્રમ કયો તો ઓગણસાઠમાં ક્રમનો હતો, કારણ કે ઘણી વખત ડબલ પણ આપવામાં આવે છે બે વ્યક્તિ. તો સૌથી પહેલા મહિલા જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા હતા આશાપૂર્ણા દેવી. ઓગણીસો ને છોતેરમાં એમને બંગાળી કૃતિ પ્રથમ પ્રતિશ્રુતિ, જેનો મતલબ થાય છે the first promise, આ કૃતિ માટે એમને પ્રથમ મહિલાને જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો હતો, એ પણ આપણે યાદ રાખીશું. સાથે સાથે અંગ્રેજી ભાષામાં કોને મળ્યું છે? તો આપણે યાદ રાખીશું, પ્રથમ અંગ્રેજી માં એવોર્ડ જ્ઞાનપીઠ પુરસ્કાર અમિતાવ ઘોષને બે હજાર અઢારમાં આપવામાં આવ્યો હતો. આ સમગ્ર સાહિત્ય માટે આપવામાં આવ્યો હતો, એ પણ આપણે જાણીશું. હવે એ પણ એક યાદ રાખવું કે ગુજરાતના કોઈ વ્યક્તિઓને મળ્યો છે તો ગુજરાતના ચાર સાહિત્યકારોને આ એવોર્ડ આપવામાં આવે છે, એ પણ આપણે ધ્યાન કરશો. અને કયા કયા ચાર સાહિત્યકારો છે અને ક્યારે મળ્યું છે એ પણ આપણે ધ્યાન કરશો. તો અહીં આવી જાય છે, જોઈ શકાય છે કે ગુજરાતના જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા ચાર વ્યક્તિઓ છે, જેમાં સૌથી પહેલા આપણા વિશ્વ શાંતિના કવિ ઉમાશંકર જોશી, કે જે વાસુકી ઉપનામથી ઓળખાય છે, એમને આપવામાં આવ્યો હતો ઓગણીસો ને સડસઠમાં નિશિત કૃતિ માટે. નિશિતનો મતલબ થાય છે, નિશિતનો મતલબ મધ્યરાત્રિ થાય છે, એ પણ આપણે યાદ રાખશો. પણ એમને એકલાને નહોતો આપવામાં આવ્યો. ઓગણીસો ને સડસઠમાં ઉમાશંકર જોશીને જે મળ્યું હતું એ કેવી પુટપ્પા, એ કન્નડ ભાષાના હતા, એમની કૃતિ સાથે આ ગુજરાતીમાં એવોર્ડ આપવામાં આવ્યો હતો. એ પરીક્ષામાં જો પૂછે કે સૌથી પહેલી ગુજરાતી કૃતિ કઈ કે જેને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે, તો જ્ઞાનપીઠ પુરસ્કાર નિશિતને મળ્યું છે. અને પહેલા ગુજરાતી કવિ કે તો ઉમાશંકર જોશી છે, એ પણ આપણે યાદ રાખશો. બીજા ગુજરાતના કવિ હતા પન્નાલાલ પટેલ, કે જેમણે પોતાના જીવનના મુશ્કેલ દિવસોને વાસંદીના દિવસો તરીકે ઓળખાવ્યા હતા અને એમણે છપ્પનિયા દુષ્કાળ ઉપર એક કૃતિ બનાવી માનવીની ભવાઈ, અને માનવીની ભવાઈ કૃતિને ઓગણીસો ને પંચ્યાસીમાં જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો હતો, એ પણ આપણે ધ્યાન કરશો. તો બીજા ગુજરાતી હતા. ત્રીજા છે રાજેન્દ્ર શાહ, જે એંધના વીણવા ગઈ તી મોરે સૈયારે એ કવિતાના જનક છે. રાજેન્દ્ર શાહ બે હજાર એકમાં ધ્વનિ કૃતિ માટે, એમનો કાવ્ય સંગ્રહ છે ધ્વનિ, તો બે હજાર એકમાં રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો. અને ચોથા છેલ્લે કે જે ગુજરાતી છે રઘુવીર ચૌધરી, કે જેમણે બે હજાર પંદરમાં અમૃતા સહિત સમગ્ર સાહિત્ય માટે જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ આપણે તમામ માહિતી મેળવી કે ભારતનો સર્વોચ્ચ સાહિત્ય માટે અપાતો એવોર્ડ કયો, તો જ્ઞાનપીઠ પુરસ્કાર છે. ઓગણીસો ને એકસઠમાં બાવીસ મેના દિવસે એનો જન્મ થયો હતો અને સૌથી પહેલા અપાયો હતો ઓગણીસો ને પાસઠની સાલમાં, એ પણ આપણે યાદ રાખશો. સાઉથ જૈન પરિવાર દ્વારા આપવામાં આવે છે કે the times of ઇન્ડિયાના જે પ્રકાશક હતા. તો આ પણ આપણે તમામ માહિતી મેળવી છે. અને બંધારણની અંદર બાવીસ ભાષાઓની જે માન્યતા છે આઠમી અનુસૂચિમાં, એની અંતર્ગત આ એવોર્ડ આપવામાં આવે છે. સાથે એક અંગ્રેજી ભાષામાં પણ જો ભારતનો નાગરિક કોઈ આ કૃતિ રચે છે તો એને પણ આ એવોર્ડ આપવામાં આવે છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.